દિલ્હીમાં લોકસભા અને રાજ્યસભા બંને સદનમાં હોબાળાના કારણે જે વિપક્ષના સાંસદો છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેને લઈને વિરોધ છે તે દિલ્હીની સડકો પર જોવા મળી રહ્યો છે. આજે લોકસભા અને રાજ્યસભા બહાર વિપક્ષી પાર્ટીના સાંસદો છે તેમના દ્વારા હાથમાં બેનર દર્શાવીને વિરોધ નોંધાવ્યો હતો અને ડેમોક્રેસી કિલ્ડ આ પ્રકારના બેનરો, પોસ્ટરો દર્શાવવામાં આવ્યા હતા. એક આ પ્રકારની ઘટના સામે આવી હતી. તેમાં ઉપરાષ્ટ્રપતિ જયદીપ ધનખડની એક મિમિક્રીવાળો વીડિયો પણ સામે આવ્યો હતો, જેમાં એક સાંસદ છે તેમની મિમિક્રી કરતા નજરે પડ્યા હતા અને તેમાં રાહુલ ગાંધી ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. રાહુલ ગાંધી ઉપર એવા પ્રકારનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે કે તેમના દ્વારા જ આ મિમિક્રીનો વીડિયો છે તે ઉતારવામાં આવ્યો હતો. જે કે આ બાબતને લઈને રાહુલ ગાંધીએ પણ પોતાનો ખુલાસો આપ્યો છે અને ફરી એકવાર આ રીતે જે રાહુલ ગાંધીનું નામ સામે આવી રહ્યું છે તેને લઈને તેમણે ગોદી મીડિયા ઉપર ધાબો બોલ્યો છે. રાહુલ ગાંધી શું કહી રહ્યા છે અને તેમનું શું માનવું છે સમગ્ર ઘટનામાં, વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દિલ્હીના રાજ્યસભા અને લોકસભા બંને સદનમાં આજે ભારે ઘમાસાણ ચાલી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી શિયાળુ સત્રમાં જેવી રીતે જે વિપક્ષી પાર્ટીના સાંસદો છે તેમને સસ્પેન્ડ કરવાની જે આખી ઘટનાઓ બની રહી છે તેના કારણે હવે વિપક્ષી પાર્ટી છે તે ખૂબ નારાજ ચાલી રહી છે. જેમાં સ્પીકરોની જે આખી ઘટનામાં નકલ ઉતારવાની ઘટના સામે આવી છે તેને લઈને પણ હવે સત્તાપક્ષ છે તે ઉપરાષ્ટ્રપતિના સમર્થનમાં છે, ત્યારે વિરોધ પક્ષ છે તેમનું કહેવું છે કે અમને ખોટી રીતે સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે. ઘટના કંઈક એવી હતી કે આજે સમગ્ર ઘટનાક્રમ થોડાક સમય અગાઉ દિલ્હીમાં લોકસભામાં કેટલાક શખ્સો છે તે ઘૂસી આવ્યા હતા અને તેને લઈને વિપક્ષે આ બાબતે સવાલો પણ ઉઠાવ્યા હતા અને ચર્ચા કરવાની વાત કરી હતી, જેને લઈને વિપક્ષ અને સત્તા પક્ષ વચ્ચે હોબાળો પણ મચ્યો હતો. જેમાં સૌપ્રથમ તો લોકસભામાંથી તેત્રીસ જેટલા જે સાંસદો છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને સતત ત્રણ દિવસ સુધી આ સસ્પેન્ડની કાર્યવાહી ચાલીને સૌથી વધારે રાજ્યસભા અને લોકસભાના જે સાંસદો છે વિપક્ષી પાર્ટીઓના તેમને સસ્પેન્ડ કરાયા હતા. આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે હવે શિયાળુ સત્ર ગરમાયું છે, ઘમાસાણ ચાલી રહ્યો છે અને વિરોધ પણ જોવા મળી રહ્યો છે. તે વચ્ચે વિવાદ એ સામે આવ્યું છે કે કોંગ્રેસના જે નેતા છે રાહુલ ગાંધી, તેમના ઉપર એ પ્રકારનો આરોપ સામે આવ્યો છે કે તે એક સાંસદ જે છે તે ઉપરાષ્ટ્રપતિ જયદીપ ધનખડની જેવી રીતે મિમિક્રી કરી રહ્યા હતા તેનો વીડિયો છે તેમના દ્વારા ઉતારવામાં આવ્યો છે. આ પ્રકારના આરોપને રાહુલ ગાંધીએ ફગાવ્યો છે અને મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું છે કે દેશની ગોદી મીડિયા છે તે મહત્વના જે મુદ્દાઓ છે તેના ઉપર ધ્યાન નથી આપી રહી. જે એક સાથે અમારા સૌથી વધારે સાંસદો છે વિપક્ષી પાર્ટીઓના તેને બહાર ફેંકી દેવામાં આવ્યા ત્યારે મીડિયાના ઉપર ચર્ચા નથી કરી રહી, પરંતુ જેને લઈને ઉપરાષ્ટ્રપતિ જયદીપ ધનખડનો જે વીડિયો મિમિક્રીવાળો સામે આવ્યો છે તેને લઈને વિવાદ ઊભો કરી રહી છે. વાત આટલેથી ન અટકતા તેમણે કહ્યું છે કે મૂળ મુદ્દા ઉપર અમે જ્યારે સદનમાં બોલવા જઈએ છીએ, બેરોજગારી હોય, મોંઘવારી હોય, રાફેલના જે સોદાનો વાત હોય ફ્રાન્સ સાથે કે પછી અદાણીના મુદ્દે જે વાત કરવાની હોય ત્યારે સત્તા પક્ષ દ્વારા હોબાળો કરવામાં આવે છે અને વિપક્ષનો પક્ષ છે તે મૂકવા દેવામાં આવતો નથી. તેના જે લોકસભા અને રાજ્યસભાના જે સ્પીકર છે તેમના દ્વારા સાંસદોને સસ્પેન્ડ કર્યા છે. જો કે આ બાબતને લઈને તેમણે ખોટી પણ ગણાવી હતી અને ગોદી મીડિયા સામે પણ તેમણે પ્રહારો કર્યા હતા. પહેલા તેઓ શું કહી રહ્યા છે તે જોઈ લઈએ.
अ, वहां पे एमपीज बैठे हुए थे, मैंने उनका वीडियो लिया, मेरा वीडियो मेरे फोन पे है, मीडिया दिखा रहा है, मीडिया कह रहा है, मोदी जी कह रहे हैं, किसी ने कुछ कहा ही नहीं है, किसी ने कुछ वहां नहीं नहीं सुनिए, देखिए वहां पे हमारे एक सौ पचास एमपीज को बाहर फेंक दिया, ठीक है, उसके बारे में मीडिया में कोई चर्चा नहीं हो रही है, ठीक है, उनको आपने पार्लियामेंट से बाहर उठा के फेंक दिया, उसकी कोई चर्चा नहीं हो रही है।
अपनी कास्ट के लिए आए सर, वो कह रहे हैं मेरी कास्ट का अपमान हुआ, फार्मर्स का, किसानों का अपमान किया आपने।
अदानी जी पे कोई चर्चा नहीं हो रही है, राफेल पे फ्रांस ने कहा है कि भैया इन्वेस्टिगेशन नहीं अलाउ हो रहा, उस पर कोई चर्चा नहीं हो रही है, बेरोजगारी पे कोई चर्चा नहीं हो रही है। हमारे एमपी वहां पे दुखी हैं, बाहर बैठे हुए हैं, उन पे आप चर्चा कर रहे हो।
सर, मिमिक करना इस तरीके से।
मतलब थोड़ा थोड़े थोड़ा थोड़ा तो न्यूज दिखा दिया करता है, थोड़ा सा आपकी जिम्मेदारी बनती है। अब आप टोटली मतलब एक लाइन पे चले गए तो क्या करें?
રાહુલ ગાંધી દ્વારા જે પ્રકારે પ્રહારો કરવામાં આવ્યા છે અને સ્પષ્ટ વાત તેમના દ્વારા કહેવામાં આવી છે કે બેરોજગારી, મોંઘવારી, ફ્રાન્સને લઈને જે રાફેલ સોદાબાજી હોય, અદાણીના મુદ્દા હોય તેને લઈને સત્તાપક્ષ દ્વારા ક્યાંક ને ક્યાંક આ જે મુદ્દાઓ છે તેને દબાવવામાં આવતા હોય તે પ્રકારનો સીધો આરોપ છે તે રાહુલ ગાંધી કરતા જોવા મળી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આ વિવાદ છે ત્યારે ક્યારે અંત આવશે, કેમ કે હવે મામલો છે તે જાતિ ઉપર પણ પહોંચી ચૂક્યો છે. ઉપરાષ્ટ્રપતિ જયદીપ ધનખડ દ્વારા એવો આરોપ લગાવવામાં આવ્યો છે કે વિપક્ષી પાર્ટી દ્વારા મારી જાતિ ઉપર જઈને મારા વિરુદ્ધ બોલવામાં આવ્યું છે, જેના કારણે હવે આ કાર્યવાહી છે તે સ્થગિત કરી દેવામાં આવી છે અને હોબાળો છે તે દિવસે ને દિવસે જે સંસદમાં છે તે ચાલી જ રહ્યો છે. હવે આગામી સમયમાં શું નિષ્કર્ષ સુધી આપણે પહોંચીએ છીએ અને લોકસભાની જે કાર્યવાહી છે અને જે મહત્વના મુદ્દાઓ છે જનતાઓના તે ક્યારે હવે આ જે સમગ્ર રાજકીય ડ્રામા વચ્ચે ઉઠશે તે તો આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.